જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સૂર્યપુરાણનો અધ્યાય બીજો સાંભળશું, જેમાં સાંભળશું ભદ્ર નામના બ્રાહ્મણની કથા, જે સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે, સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિની પ્રાપ્તિ થાય છે. આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો કથા શરૂ કરીએ. વિષ્ણુ ભગવાન બ્રહ્માજીને પૂછે છે કે હે બ્રહ્માજી, સૂર્યનારાયણ સમક્ષ દીપ પ્રગટાવવાથી શું ફળ મળે છે તેની કથા મને કહો. બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને કહે છે, હે વિષ્ણુજી, સૂર્યનારાયણ મંદિરમાં દીપ કરવાથી અનેક ગણું ફળ મળે છે, અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે ને સુખી થવાય છે. પણ અજાણતા સૂર્ય મંદિરમાં દીવો કરવાથી પણ સૂર્યલોકની પ્રાપ્તિ થાય છે, તે કથા સાંભળો. પૂર્વે મહિષ્મતી નામનું એક નગર હતું. તેમાં નાગ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેના એક પુત્રનું નામ ભદ્ર હતું. ભદ્ર દરરોજ સૂર્ય મંદિરમાં દીવો કરતો, પણ તેમને ધૂપ, પુષ્પ કે નૈવેદ્ય ધરાવતો નહીં. આ જોઈ તેના મોટા ભાઈએ તેને બોલાવીને પૂછ્યું કે ભાઈ, તું દરરોજ સૂર્ય મંદિરમાં દીવો એકલો કરે છે, પણ ધૂપ, પુષ્પ કે નૈવેદ્ય ધરાવતો નથી, તેનું કારણ શું? આ સાંભળી ભદ્ર નામનો બ્રાહ્મણ બોલ્યો કે હે ભાઈ, મારા પૂર્વજન્મમાં અયોધ્યામાં ઈશ્વાકુ નામના રાજા થયા. તેઓ ભક્તિશાળી હતા. તેમણે સરયુ નદીના કિનારે સૂર્ય મંદિર બંધાવ્યું હતું. ત્યાં રાજાના પુરોહિત વશિષ્ઠ મુનિ સૂર્ય મંદિરમાં પૂજન અર્ચન કરતા હતા અને દીપ પ્રગટાવતા. તે વખતે પૂર્વજન્મમાં હું એક ભિખારી હતો. મારી પાસે રહેવા માટે ઘર ન હતું, ખાવા માટે અનાજ ન હતું અને મને આખા શરીરે કોઢ નીકળ્યો હતો. હું ખૂબ દુઃખી હતો. હું સૂર્ય મંદિરની સામે પડી રહેતો. લોકો મને ગરીબ ભિખારી સમજી ખાવાનું આપતા. તે રીતે હું મારા દિવસો પસાર કરતો. એક દિવસ મારી બુદ્ધિ બગડી અને સૂર્ય મંદિરમાં ચોરી કરવાની મારી ઈચ્છા થઈ. તેથી લપાતો છુપાતો હું સૂર્ય મંદિરમાં ગયો. મંદિરમાં અંધારું હતું, તેથી મેં ચોરી કરવા મંદિરમાં ઘી અને રૂની દિવેટ પડ્યા હતા તે લઈ દીવો કરી ચોરી કરવા અજવાળું કર્યું. મંદિરના પૂજારી મને દેખી ગયા અને પકડ્યો. મેં પૂજારીને ઘણા કાલાવાલા કર્યા. તેમને દયા આવીને મને છોડી દીધો. પણ રાજાના સિપાહીઓ મને જોઈ ગયા. તેમણે મને પકડ્યો અને ખૂબ માર માર્યો, તેથી હું મરી ગયો. સૂર્યનારાયણના દૂતો મને વિમાનમાં બેસાડી સૂર્યલોકમાં લઈ ગયા. ત્યાં સુખે મને કલ્પ પર્યંત રાખ્યો. પછી મને ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો અને તમારો ભાઈ થયો. વેદશાસ્ત્ર ભણવાથી મને પૂર્વજન્મનું જ્ઞાન થયું છે, સ્મરણ થયું છે. તેથી દીપ પ્રગટાવવાનું ફળ દેખી હું નિત્ય ભગવાન સૂર્યનારાયણના મંદિરમાં તેમની સમક્ષ દીપ પ્રગટાવું છું. દીપ પ્રગટાવવાથી હું ઘણો જ સુખી થયો છું. તેથી દરરોજ સૂર્યનારાયણ ભગવાનને દીપ પ્રગટાવી હું ધરાવું છું.
પૂર્વજન્મમાં મેં ચોરી કરવા સૂર્યનારાયણ સમક્ષ દીપ પ્રગટાવેલો તો મને સૂર્યલોકમાં રહેવાનું મળ્યું અને આ લોકમાં બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો અને મને સુખી કર્યો. તેથી આ જન્મમાં હું ભગવાન સૂર્યનારાયણને દીપ કરું છું. આ ભક્તિથી એકલો દીપ કરું છું તો પણ મને ભવિષ્યમાં અઢળક ફળ મળશે. બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને કહે છે કે હે વિષ્ણુજી, સૂર્ય મંદિરમાં દીવો પ્રગટાવવાનો પ્રભાવ ભદ્રએ તેના ભાઈને કહી સંભળાવ્યો. તેના ભાઈએ સૂર્ય મંદિરમાં દીપ પ્રગટાવવાનું શરૂ કર્યું, તેથી તે ઘણો જ સુખી થયો. હે વિષ્ણુજી, જે કોઈ સૂર્ય મંદિરમાં દીપ પ્રગટાવી દીપદાન કરે છે તેને ભગવાન સૂર્યનારાયણ આરોગ્ય, દીર્ઘાયુષ અને સમૃદ્ધિ આપે છે. તે આ લોકમાં સુખી થાય છે, એટલું જ નહીં પણ મૃત્યુ પછી પણ સૂર્યલોકમાં જાય છે. ઇતિ શ્રી સૂર્યપુરાણે કથાખંડે સૂર્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીય અધ્યાય સંપૂર્ણમ. બોલો શ્રી ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી સૂર્યપુરાણની ભદ્રા નામના બ્રાહ્મણની કથા. સૂર્યનારાયણ એ સવારના પહોરમાં દરેકના આંગણે પધારે છે. કોઈ તેને આવકારે કે બારણા બંધ કરી દે, જાકારો આપે તેની તેમને પરવા નથી. ભગવાન શ્રી સૂર્યનારાયણ એ સમસ્ત બ્રહ્માંડના એકમાત્ર એવા દેવ છે કે જે પ્રત્યક્ષ રૂપે નિત્ય આપણા ઘરે પધરામણી કરે છે. આથી નિત્ય સવારમાં ભગવાન સૂર્યનારાયણનું પૂજન અવશ્ય કરવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણના પાઠ કરવા, સ્મરણ, વંદના, પ્રાર્થના, સ્તુતિ, મંત્ર, ચાલીસા વગેરે કરવાથી ભગવાન સૂર્યનારાયણનું તેજ આપણામાં આવે છે. આપણે તેજસ્વી અને ઉર્જાવાન બનીએ છીએ. આપણા જીવનમાં આવતા દરેક સંકટો, કષ્ટો દૂર કરવા ભગવાન સૂર્યનારાયણની શક્તિ આપણને સહાય કરે છે. નિત્ય પ્રાતઃકાળે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, તેમના મંત્ર સ્તુતિ પાઠ કરવા વગેરે સૂર્યનારાયણની શક્તિને પ્રસન્ન કરી આપણા દુઃખ દૂર કરવાનો અમૂલ્ય ઉપાય છે. તેનો સહારો લઈ માનવી સંકટ મુક્ત બને છે. સૂર્યપુરાણમાં કહ્યું છે કે સુખી થવા ઈચ્છનાર વ્યક્તિએ નિત્ય સવારે સૂર્યનારાયણનો પાઠ જરૂર કરવો જોઈએ. ભગવાન સૂર્યનારાયણનું સ્મરણ, સૂર્યનારાયણ વંદના જરૂર કરવી જોઈએ કે હે ભગવાન સૂર્યનારાયણ, આપનું મંડળ ઋગ્વેદ છે, શરીર યજુર્વેદ છે અને કિરણો સામવેદ છે. આપ જગતની ઉત્પત્તિ, રક્ષા અને નાશનું કારણ છો. આપ બ્રહ્મા છો. આપનું ચિંતન કરવા યોગ્ય છે. આપનું હું સ્મરણ કરું છું. હે ભગવાન સૂર્યનારાયણ, પ્રાતઃકાળે હું આપને વંદન કરું છું. આપ બ્રહ્મા, ઇન્દ્ર આદિ દેવતાઓથી પૂજ્ય છો. આપ સ્તુતિ કરવા યોગ્ય છો. વૃષ્ટિ અને અનાવૃષ્ટિનું કારણ આપ છો. આપ ત્રણેય લોકના પાલનમાં તત્પર છો. આપ સત્વ આદિ ગુણોને ધારણ કરનારા છો. આપને હું નમસ્કાર કરું છું. હે સૂર્યનારાયણ ભગવાન, આપ પાપોના સમૂહનો નાશ કરનારા છો. આપ શત્રુના ભયને નાશ કરનારા છો. આપ રોગોનો નાશ કરનારા છો. આપ સર્વોત્તમ છો. આપ લોકોના સમયને ગણનાર કાલમૂર્તિ છો. આપ ગાયોના બંધન છોડાવનાર છો. એવા અનંત શક્તિવાળા ભગવાન સૂર્યનારાયણને હું ભજું છું. હે ભગવાન સૂર્યનારાયણ, આપ ઉદયાચલ પર્વત પર ઉદય પામો છો. આપના હાથમાં કમળ છે. આપ સર્વલોકના નેત્ર છો. આપ અનેક રત્નોની ઉપમા આપવા યોગ્ય છો. આપ અંધકારરૂપી હાથીનો નાશ કરવા માટે સિંહરૂપ છો. આપ કમળના પુષ્પોને ખીલવનાર છો. આપ દેવોમાં શ્રેષ્ઠ છો. આપ સુંદર છો અને વિશ્વમાં વંદનીય છો. આપને હું વંદન કરું છું. હે ભગવાન સૂર્યનારાયણ, તમારા ઉદય સાથે સમસ્ત જગતના લોકો જાગે છે અને પોતાના કાર્યો સિદ્ધ કરવા કામે લાગી જાય છે. આપને બ્રહ્મા, ઇન્દ્ર, નારાયણ, રુદ્ર પણ વંદન કરે છે. તેવા સૂર્યનારાયણ, અમારું મંગલ કરો. હે સૂર્યનારાયણ, પ્રકાશિત રત્નોથી યુક્ત મુગટવાળા રવિ, આપ દેદીપ્યમાન છો. અધરની ક્રાંતિ વડે આપ શોભો છો. આપ સુંદર કેશવાળા છો. આપ પ્રકાશમાન છો. આપ દિવ્ય તેજવાળા છો. આપ કિરણોરૂપી કરકમળવાળા છો. આપ સુવર્ણ સમાન કાંતિવાળા છો. આપ આકાશમાં રહેલા ગ્રહોના સ્વામી છો. આપ ઉદયાચલના શિખર પર શોભો છો. આપ સર્વને આનંદ આપનારા છો. આપને વિષ્ણુ અને શંકર નમે છે. એવા વિશ્વના નેત્ર સમાન ભગવાન સૂર્યનારાયણ, અમારું રક્ષણ કરો. આ રીતે નિત્ય ભગવાન સૂર્યનારાયણની પૂજા પાઠ સ્તુતિ કરવાથી, ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવાથી જીવનમાં કોઈ સંકટ આવતું નથી અને આવેલા સંકટ નાશ પામે છે. જીવનમાં ગરીબાઈ આવતી નથી અને જો આવી હોય તો તે દૂર થાય છે. રોગ થયો હોય તો તે દૂર થાય છે. શરીર તંદુરસ્ત રહે છે. વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ એ ગ્રહોના રાજા છે. તેથી સૂર્યનારાયણની જ્યાં ભક્તિ કે પૂજન થાય છે ત્યાં ગ્રહો નડતા નથી. ઘરમાં સુખ અને શાંતિ રહે છે, પ્રગતિ થાય છે અને સમૃદ્ધિ વધે છે. આથી જે લોકોને સુખી થવું છે, સુખી થવા ઈચ્છનાર વ્યક્તિએ નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણનું પૂજન અવશ્ય કરવું. તો મિત્રો, આપણે સાંભળ્યો સૂર્યપુરાણનો અધ્યાય બીજો, જેમાં ભદ્ર નામના બ્રાહ્મણની કથા સાથે ભગવાન સૂર્યનારાયણની સ્તુતિ વંદના સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય સૂર્ય દેવતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.